Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કક્ષાએ ખેલ મહાકુંભ યોજાયેલી કક્ષામાં મેં 200 મીટરમાં ભાગ લીધેલો છે. 200 મીટરમાં 175 મીટરમાં હું ચોથા ક્રમે હાલતો હતો અને 25 મીટરમાં મારો પહેલો નંબર આવ્યો છે. તેથી મને ખૂબ જ આનંદ થાય છે. આ થકી ગુજરાત સરકારનો આભાર માની છીએ અને હું ઇનસ્કૂલ યોજનામાં પ્રેક્ટિસ કરું છું.
આવું સપને વિચાર્યું હતું?
આવું મેં સપનામાં પણ વિચાર્યું નહોતું, પણ મને ખૂબ જ આનંદ થાય છે.
કેટલા કલાકની પ્રેક્ટિસ હતી?
2 કલાકની દરરોજ પ્રેક્ટિસ કરી છે.
કેવું લાગ્યું?
ખૂબ જ આનંદ થાય છે.
મારું નામ અમન પ્રકાશભાઈ વણઝારા છે. નડિયાદ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં મેં હાઈ જમ્પ અને 110 મીટર હર્ડલ્સમાં ભાગ લીધો હતો. તેમાં મેં 110 મીટર હર્ડલ્સ 16.21માં પતાવીને મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને મેં હાઈ જમ્પમાં 1.77 મીટર જમ્પ કરીને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. તેમાં અમારે હાઈ જમ્પમાં છેલ્લે ત્રણ ચાર જિલ્લા વચ્ચે ખૂબ રસાકસી થઈ હતી. તેમાં મેં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને હું ધ્રાંગધ્રામાં શિશુકુંજમાં આવેલ ઇનસ્કૂલ યોજના છે તેમાં હું પ્રેક્ટિસ કરું છું અને તેમાં મેં પ્રેક્ટિસ કરીને મેડલ પ્રાપ્ત કર્યો છે અને તેમાં સાંજે ઘણા બધા ખેલાડીઓ પણ પ્રેક્ટિસ કરે છે અને આ ઇનસ્કૂલ યોજના થકી હું ઘણો બધો આગળ વધી રહ્યો છું. તે માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ કરણ ગાંગર છે. હું અહીં ધ્રાંગધ્રા શહેરમાં આવેલી શિશુકુંજ શાળામાં ઇનસ્કૂલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. નડિયાદ ખાતે અંડર 17 જે એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારી આ ઇનસ્કૂલ યોજનાના બાળકોએ તેમાં ભાગ લીધેલ, જેમાં અમન વણઝારા, સુમેરા પ્રશાંત, ગરિયા ભરતે રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. અમારી આ શાળામાંથી 15 ખેલાડીઓએ અલગ અલગ કેટેગરીમાં રાજ્ય કક્ષાએ ભાગ લીધેલો, જેમાંથી રાજ્ય કક્ષામાં અમે ચાર મેડલ પ્રાપ્ત કર્યા છે અને અન્ય ચારથી પાંચ ખેલાડીઓ રાજ્ય કક્ષાની સેમિફાઇનલ અને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અહીં રોજ સાંજે 2 કલાક પ્રેક્ટિસ માટે દરેક ખેલાડીઓ આવતા હોય છે, ખૂબ મહેનત કરતા હોય છે અને આ મહેનતનું આજે અમને ગુજરાત રાજ્યમાં પરિણામ મળ્યું છે. મારા ખેલાડીઓએ ગુજરાત રાજ્યમાં મેડલ પ્રાપ્ત કર્યા, મને ખૂબ આનંદ છે, શાળાને ખૂબ ગર્વ છે. જય હિન્દ.